નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજનું જે કપાસ બજાર છે એમાં વધારો કે પછી ઘટાડો અને હાલ ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવ કેટલા રૂપિયા સુધી બોલાઈ રહ્યા છે અને ભાવમાં કેવા રીતના ફેરફાર જોવા મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. પણ એ પહેલાં ખાસ જો તમે ચેનલમાં નવા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી દરરોજે દરરોજના જે કપાસ અને અન્ય પાકના વીડિયો છે તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો, વાયદા બજારથી શરૂઆત કરીએ તો જે એમસીએક્સ વાયદો છે મિત્રો, એમસીએક્સ વાયદામાં મિત્રો કોઈ પણ પ્રકારના ચેન્જીસ જોવા નથી મળી રહ્યા અને મોસ્ટ ઓફ અત્યારે જે બધા દેશોના, આમ કરીએ તો રાજ્યોના વાયદા છે એ અત્યારે સ્ટોપ થઈ ગયેલા જોવા મળી રહ્યા છે. ગુજરાતમાં 54,200 રૂપિયા સાથે મિત્રો આપણો જે વાયદો છે જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ આપણે યુએસ વાયદાની, તો યુએસ વાયદો 65.19 ડોલરે જોવા મળી રહ્યો છે. જેમાં ચેન્જીસની વાત કરીએ તો કોઈ પણ પ્રકારના ખાસ ચેન્જીસ જોવા નથી મળી રહ્યા. 0.11 ડોલરના નાના એવા ચેન્જીસ છે અને હાઈની વાત કરીએ તો 65.56 રૂપિયા સુધી વાયદો ગયો હતો અને ત્યારબાદ ક્લોઝ છે એ 65.19એ મિત્રો કરેલો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ આપણે વાત કરીએ મિત્રો કપાસ બજારની, તો આજે જે બજાર છે એમાં મિત્રો મે બી 15 રૂપિયા સુધીનો એટલીસ્ટ સુધારો થાય એવી મિત્રો ધારણા છે. કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો આજે 1620થી લઈને 1650 રૂપિયા વચ્ચે જોવા મળી શકે છે. ત્યારબાદ કપાસના સરેરાશ ભાવની વાત કરીએ તો 1500 અને 1510-20 રૂપિયા અને કપાસના સૌથી નીચા ભાવની વાત કરીએ તો જે ભાવ છે એ આપણને 1100-1200 રૂપિયાની જે સપાટી છે એમના જોવા મળી શકે છે. મિત્રો, માર્કેટ ડેપ્ટ અને એનાલિસિસની વાત કરીએ તો મોસ્ટ ઓફ સેન્ટરો અત્યારે એવા છે કે જ્યાં મિત્રો બજાર છે એ 1100થી લઈને 1400 રૂપિયા અથવા તો 1450 હોય એવા 50% સેન્ટરો છે. 30% સેન્ટરોની અંદર જે બજાર છે એ 1500 રૂપિયાથી લઈને 1560-70 રૂપિયા વચ્ચે જોવા મળી રહી છે અને બાકીના જે મિત્રો 20% સેન્ટરો છે એમાં બજાર છે એ 1600 પ્લસ જોવા મળી રહી છે. હવે મિત્રો, માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ 6605 રૂપિયા, સૌથી નીચા ભાવ 2610 રૂપિયા અને સૌથી ઊંચા ભાવ 7950 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.